જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તમારા ઘરમાં ચોખાનો ડબ્બો તમારા નસીબની ચાવી બની શકે છે અને તમને ખૂબ જ ધનવાન બનાવી શકે છે. પેઢીઓ તમારી સાથે બેસીને ભોજન કરી શકે. આવેલા આ ઉપાયથી તમે તમારા જીવનમાં માત્ર ગરીબીથી જ મુક્તિ મેળવી શકતા નથી, પરંતુ તમારી કુંડળીમાં શુક્ર અને ચંદ્રને બળવાન બનાવીને શુભ પરિણામ પણ મેળવી શકો છો. તો જો તમે પણ તમારી પરેશાનીઓનો અંત લાવવા માંગો છો અને જલ્દીથી જલ્દી કરોડપતિ બનવા માંગો છો, તો આજનો વિડીયો અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે અમે તમને ચોખાના અચૂક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે તમારું ભાગ્ય બદલી શકે છે. મિત્રો, આ વખતે મકર સંક્રાંતિ 14મી જાન્યુઆરીને બદલે 15મી જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ બને છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણના સમયગાળાને દેવતાઓનો દિવસ અને દક્ષિણાયણને દેવતાઓની રાત્રિ કહેવામાં આવી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે મકર સંક્રાંતિના દિવસે રવિ યોગ બની રહ્યો છે. રવિ યોગ સવારે 7:15 વાગ્યાથી સવારે 8:07 સુધી છે. જ્યારે ચંદ્રનું નક્ષત્ર સૂર્યના નક્ષત્રમાંથી ચોથા, છઠ્ઠા, નવમા, દસમા, 13મા કે 20મા ભાવમાં હોય ત્યારે રવિ યોગ રચાય છે. કુંડળીમાં રવિ યોગને કારણે વ્યક્તિનું સન્માન અને પ્રભાવ વધે છે અને તે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકે છે. રવિ યોગ તમામ દોષોનો નાશ કરે છે અને આ યોગમાં તમે જે પણ કાર્ય કરો છો તેનું શુભ ફળ મળે છે. ખાસ કરીને આ દિવસે સ્નાન, દાન, તપ, જપ, ભક્તિ અને અનુષ્ઠાન વગેરેનું ખૂબ મહત્વ છે. આ પ્રસંગે કરવામાં આવેલું દાન 100 ગણું પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘી અને ધાબળાનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. જે વ્યક્તિ તેનું દાન કરે છે તે તમામ સુખ ભોગવીને મોક્ષ પ્રાપ્ત કરે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તમે કેટલાક સરળ ઉપાય કરીને તમારું ભાગ્ય મજબૂત કરી શકો છો. સૂર્યદેવને પ્રસન્ન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. આગળ વધતા પહેલા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો. કોમેન્ટ બોક્સમાં નિષ્ઠાપૂર્વક લવાનું ભૂલશો નહીં. જય સૂર્યદેવ. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ઘરના તમામ સભ્યોએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ. આ દિવસે તલના પાણીથી સ્નાન કરવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. સ્નાન કરતા પહેલા તલના તેલથી માલિશ કરો. તલની પેસ્ટ લગાવવાથી તમામ પાપોનો નાશ થાય છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ ધોયેલા કપડાં પહેરો અને તે પછી સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો.
સૂર્યદેવને વિનંતી કરતી વખતે કલશમાં થોડા તલ નાખો, પછી પૂર્વ તરફ મુખ કરીને કુશના આસન પર બેસીને પાઠ કરો. રુદ્રાક્ષની માળા સાથે આ મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ આદિત્ય વિદ્મહે દિવાકારાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત નો ઓછામાં ઓછો 5 વખત જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. મકર ક્રાંતિના દિવસે દાનને પણ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલ દાન અનંત પુણ્યની પ્રાપ્તિ કરે છે. આ દિવસે કપડાં, ચોખા, તલ, બંગડીઓ, ચાંદી, કપડાં વગેરેનું દાન કરવાનો રિવાજ છે. મકર સંક્રાંતિના દિવસે દાન મહાદાનની શ્રેણીમાં કહેવાય છે. આ દિવસે દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. મકર સંક્રાંતિના દિવસે શક્ય હોય ત્યાં સુધી ગરીબોને ભોજન કરાવો. આનાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. મકર સંક્રાંતિના દિવસે તમારા ઘરમાં ચોખાનો ડબ્બો તમારા નસીબની ચાવી બની શકે છે અને તમને એટલા સમૃદ્ધ બનાવી શકે છે કે પેઢીઓ તમારી સાથે બેસીને ભોજન કરી શકે. તો શું તમે પણ તમારા ઘરના સતત ખર્ચથી પરેશાન છો? દિવસ રાત મહેનત કર્યા પછી પણ તમારું પર્સ ખાલી જ રહે છે અને પૈસાના અભાવે ઘરમાં લડાઈ અને ઝઘડા થતા રહે છે. તમારા ઘરમાં આવક કરતા વધુ ખર્ચાઓ છે અને તમે પૈસાની અછતથી સતત પરેશાન રહેશો. જો તમે જાતે જ ઘણા બધા પૈસા કમાવા માંગતા હોવ અને જલ્દીથી જલ્દી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ કરવા માંગો છો, જો તમારે કરોડપતિ બનવું હોય તો ચોખાના ડબ્બામાં માત્ર આ એક વસ્તુ રાખવાથી તમે એટલા પૈસા કમાઈ શકો છો કે તમારી 7 પેઢી તેને ખાઈ શકે અને તમે જલ્દીથી જલ્દી અમીર બની શકો. મિત્રો, આ ઉપાયથી તમે તમારા જીવનમાં માત્ર ગરીબીમાંથી મુક્તિ મેળવી શકતા નથી, તેના બદલે તમે તમારી કુંડળીમાં શુક્ર અને ચંદ્રને મજબૂત કરીને પણ શુભ પરિણામો પ્રાપ્ત કરી શકો છો. તો જો તમે પણ તમારી પરેશાનીઓનો અંત લાવવા માંગો છો અને જલ્દીથી જલ્દી કરોડપતિ બનવા માંગો છો, તો આજનો વિડીયો અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે અમે તમને ચોખાના અચૂક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે તમારું ભાગ્ય બદલી શકે છે. આગળ વધતા પહેલા વિડીયો લાઈક કરો. જય માં લક્ષ્મી. જે આ વિડીયો લાઈક કરે છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તેના જીવનમાં ક્યારેય પૈસાની કમી ન આવે. મિત્રો, જ્યારે પણ આપણે હિન્દુ ધર્મની વાત કરીએ છીએ ત્યારે ચોખાને વિશેષ મહત્વ આપવામાં આવે છે. જો તમે ચોખા વિશે નથી જાણતા તો તમને જણાવી દઈએ કે જે ચોખા અખંડ હોય છે, એટલે કે આખા છે, તેઓ તૂટેલા હોતા નથી. તેમને ચોખા માનવામાં આવે છે અને હિન્દુ ધર્મની દરેક પૂજા દરમિયાન ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે.
શાસ્ત્રો કહે છે કે ચોખા દેવી લક્ષ્મીનું પ્રતીક છે. આનાથી હંમેશા સકારાત્મક ઉર્જા પ્રભાવિત થાય છે અને ચોખા શુક્ર અને ચંદ્રનો કારક પણ માનવામાં આવે છે. તેથી તે આ સંદર્ભમાં છે કે ભારતીય રસોડામાં ચોખાનું વિશેષ મહત્વ છે અને ભારતમાં ભાગ્યે જ એવું કોઈ રસોડું હશે જ્યાં ચોખા ઉપલબ્ધ ન હોય. તો જે મહિલાઓના રસોડામાં ચોખાનો ડબ્બો હોય છે, તેથી તે આ ચોખાના બોક્સની મદદથી પોતાના ઘરમાં ઘણા ચમત્કારિક પ્રયોગો કરી શકે છે. મહિલાઓએ તેમના રસોડાના સ્ટોરને ક્યારેય ખાલી ન થવા દેવા જોઈએ. જો તમે તમારા ઘરમાં ચોખાનો ડબ્બો રાખો છો, તો ધ્યાનમાં રાખો કે તમે તેને ક્યારેય સંપૂર્ણ ખાલી ન કરો. મિત્રો, તમે તેનો ઉપયોગ સમાપ્ત કરો તે પહેલાં હંમેશા બજારમાંથી વધુ ચોખા સાથે ડબ્બો ભરો. આમ કરવાથી તમારા ઘરની તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે છે અને તમારા ઘરનો ભંડાર હંમેશા અન્ય વસ્તુઓથી ભરેલો રહે છે. આ સાથે મહિલાઓને ચોખાના ખાસ ઉપાય. જો તમે દિવાળીના દિવસે તમારા ઘરમાં ચોખાની વિશેષ પૂજા કરો છો, તો તે તમને વિશેષ ફળ આપશે. પરંતુ આ સિવાય પૂર્ણિમા, સંક્રાંતિ જેવા કોઈપણ શુભ દિવસે તમારા ઘરમાં ચોખાની એક વાટકી લો અને તેને હળદરથી પીળી કરો. જો તમે ઈચ્છો તો ચોખાને ચાંદીના બાઉલમાં રાખી શકો છો અને જો તમારી પાસે ચાંદીના વાટકા ન હોય તો તમે લોખંડ સિવાયની કોઈપણ ધાતુના વાટકામાં ચોખા રાખી શકો છો. હવે આ ચોખાની ઉપર એક હળદર, એક સોપારી અને એક સિક્કો મૂકો અને આ વાટકી દેવી લક્ષ્મીની સામે રાખો. હવે તમારે દેવી લક્ષ્મીની પૂજા કરવી પડશે અને ઓછામાં ઓછા 108 વખત ઓમ મહાલક્ષ્મી નમ મંત્રનો જાપ કરવો. આ પછી તમારા ઘરના ચોખાના ડબ્બામાં હળદરના ગઠ્ઠા, સોપારી અને સિક્કા સાથે આ વાટકીમાંથી ચોખા મિક્સ કરો. ધ્યાન રાખો કે તમારા ચોખાના ડબ્બામાંથી હળદરનો એક પણ ગઠ્ઠો ન લેવો જોઈએ અને તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે આ ચોખાનો ડબ્બો ક્યારેય ખાલી ન હોવો જોઈએ. આ ડબ્બામાં ચોખા પૂરા થાય તે પહેલા બજારમાંથી વધુ ચોખા લાવો અને તેમાં ભરો અને જ્યારે પણ તમારે તમારા રસોડામાં ભાત રાંધવાના હોય ત્યારે આ ચોખાનો ઉપયોગ ઘરે ભાત બનાવવા માટે કરો. આમ કરવાથી તમારા પરિવારના સભ્યોનું શરીર અને મન તો સુરક્ષિત રહેશે જ, સાથે જ તમારી તિજોરીમાં પૈસાની પણ કમી નહીં રહે. આ સાથે મહિલાઓને ધન કમાવવાના ઘણા ઉપાયો છે. જો તમારા ઘરમાં પૈસાની કમી હોય તો તમે દરેક પૈસા પર નિર્ભર રહેશો. તમને સફળતાનો માર્ગ મળતો નથી. તમારી પ્રગતિમાં અવરોધો છે, પ્રગતિના તમામ રસ્તાઓ બંધ છે અને તમે ટૂંકા સમયમાં વધુ પૈસા કમાવવા માટે સક્ષમ બનવા માંગો છો, તો આ માટે તમારે મહાદેવને ચોખાનો અભિષેક કરવો જોઈએ. આ ઉપાય કરવા માટે તમારે થોડા ચોખા લઈને મહાદેવના મંદિરમાં જવું પડશે અને તાંબાના વાસણમાં પાણી ભરવું પડશે. મહાદેવના મંદિરમાં ગયા પછી સૌપ્રથમ પાણીથી સ્નાન કરાવો અને પછી શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો સાથે 108 જાપ કરો. થોડા ચોખાથી મહાદેવને અભિષેક કરો અને આ પછી તમારી પાસે બચેલા ચોખા બ્રાહ્મણ અથવા ગરીબ વ્યક્તિને દાન કરો.
જો તમે આ ઉપાય સોમવારે સતત 5 સોમવાર કરો છો તો આ ઉપાય વિશેષ ફળ આપે છે. આ સાથે જો તમે ઈચ્છો તો પ્રદોષ તિથિના દિવસે આ ઉપાય પણ કરી શકો, પરંતુ ધ્યાનમાં રાખો કે મિત્રો, તમારે આ ઉપાય સતત 5 સોમવાર સુધી કરવાનો છે. ચોખાના વિશેષ ઉપાયો આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. વ્યક્તિ ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. ભગવાન શંકરને ચોખા ખૂબ પસંદ છે અને જ્યારે શિવલિંગને ચોખા ચઢાવવામાં આવે છે ત્યારે દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘર પર તેમની કૃપા લઈને આવે છે. જો તમે કામ કરતા વ્યક્તિ છો અને દિવસ રાત મહેનત કરવા છતાં પણ તમને તમારા કામમાં ઈચ્છિત પ્રગતિ નથી મળી રહી, તમને પ્રમોશન નથી મળી રહ્યું અથવા તો તમે કોઈ ધંધો ચલાવી રહ્યા છો જે અચાનક બંધ થઈ ગયો છે, જો તમે ઈચ્છિત નફો મેળવી શકતા નથી તો તમે ચોખાની ખીર બનાવીને કાગડાને ખવડાવી શકો છો. ધ્યાન રાખો કે આ ઉપાય મંગળવાર, શુક્રવાર અને શનિવારે જ કરવાનો છે. આ ઉપાય કર્યા પછી તમારી કુંડળીમાં તમારી પ્રગતિમાં અવરોધરૂપ ગ્રહ દોષો તમને સકારાત્મક પરિણામ આપવા લાગે છે અને તમારી પ્રગતિ માટે અડચણો આપમેળે સમાપ્ત થવા લાગે છે. મિત્રો, જો તમારી કુંડળીમાં પિતૃદોષ અથવા મંગલ દોષ હોય તો તમે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે ખાસ ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવા માટે અમાવસ્યાના દિવસે મીઠા ચોખા અથવા ચોખાની ખીર બનાવીને રોટલી પર મૂકીને કાગડાને ખવડાવો. કાગડાને આપણા પૂર્વજોનું સ્વરૂપ માનવામાં આવે છે અને જો તમે કાગડાને ખોરાક ખવડાવો તો તમારા પૂર્વજો પ્રસન્ન થાય છે. તેથી જો તમે પણ આ ઉપાયને અનુસરશો તો તે તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો તો દૂર કરશે જ, પરંતુ તમારા બાકી રહેલા કામમાં જો તમને સફળતા ન મળી રહી હોય તો તે તમામ અવરોધો પોતાની મેળે જ દૂર થવા લાગશે અને તમને માત્ર પૈસા જ નહીં પણ માન, સન્માન, સંપત્તિ અને કીર્તિ પણ મળવા લાગશે. જો તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોવ તો પૂર્ણિમાના દિવસે 21 ચોખા લો અને તેને હળદરથી પીળા કરો. તે પછી તેને લાલ કપડામાં બાંધીને તમારા પર્સમાં રાખો અથવા તમે તેને તમારી તિજોરીમાં પણ રાખી શકો છો. આમ કરવાથી તમારા ઘરમાં પૈસા આવવા લાગશે અને તમે ધનવાન બનશો. તો મિત્રો, આ ચોખા સાથે સંબંધિત ઉપાયો જેને અપનાવીને તમે તમારી કુંડળીમાં ધન પ્રાપ્તિ અને ધનવાન બનવાની તકો બનાવી શકો છો. અમે આશા રાખીએ છીએ કે તમને જણાવવામાં આવેલી આ વાતો પસંદ આવી હશે. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતાદી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.